Surat શહેરમાં વધુ એક હાર્ટ એટેકની ઘટના સામે આવી છે. પાંડેસરા વિસ્તારમાં રહેતા ગજાનન અસરુ સાનપને હાર્ટ એટેક આવ્યો હતો. રાત્રે સૂઈ ગયા બાદ સવારે ઉઠ્યા જ નહીં. સવારે નહીં ઉઠતા દીકરીએ ઉઠાવ્યો, પરંતુ તેઓ ઉઠ્યા નહીં. ગજાનન નહીં ઉઠતા તાત્કાલિક સારવાર અર્થે નવી સિવિલ ખસેડાયા હતા, જ્યાં ફરજ પરના હાજર ડોક્ટરે જોઈ તપાસી મૃત જાહેર કર્યા હતા. મૃતકના પત્ની ચંદા સાનપે કહ્યું કે હું ડ્યુટીમાં ગઈ હતી, પછી ઘરે આવી તો દરવાજો ખુલતો ન હતો, પરંતુ ત્યારબાદ સંતાને કડી ખોલીને દરવાજો ખોલ્યો હતો. અમે જઈને જોયું તો તેઓ સૂતા હતા. બાદમાં એમ્બ્યુલન્સ મારફતે હોસ્પિટલ લઈ ગયા હતા, જ્યાં અડધા કલાક અગાઉ જ મોત થયું હોવાનું તબીબોએ કહ્યું હતું. સાથે જ ડોક્ટરે હાર્ટ એટેકની આશંકા વ્યક્ત કરી હતી, જેથી પોસ્ટમોર્ટમ બાદ જ મોતનું સાચું કારણ બહાર આવી શકશે.
उधर से ड्यूटी आई मैं 11:30 बजे, देखा दरवाज़ा नहीं खोल रहे थे। मैं आवाज़ लगा रही थी, दरवाज़ा नहीं खोल रहे थे। फिर लड़के ने हाथ लगा के दरवाज़ा कड़ी निकाला, फिर खोला, अंदर गए तो वो सोए थे। सोए पर एम्बुलेंस बुलाया, एम्बुलेंस बुलाया तो डॉक्टर ने बोला आधा घंटा हो गया, उनका हार्ट अटैक आया है।
Surat में कौन सी जगह पे था?
आकाशपत में।
कोई बीमारी थी?
नहीं, बीमारी कुछ नहीं था।
डॉक्टर क्या बोले?
हार्ट अटैक आया उनको।
उम्र कितने साल है?
46।